નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર માર્ચ બે હજાર પચીસ. આજના અત્યારના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, કારણ કે આજે કમળા ઉતાસણી એટલે કે આજે જે હોળી પ્રગટાવવાનો દિવસ છે. ખાસ કરીને આવતીકાલે ગ્રામ્ય પંથકના અલગ અલગ વિસ્તારોમાં હોળીના દિવસે જ્યારે જે હોલિકા દહન કરવામાં આવશે ત્યારે તેની જ્વાળા ઉપરથી આવનારું જે ચોમાસું બે હજાર પચીસનું કેવું રહેશે તેનો વર્તારો આપણે કાઢતા હોઈએ છીએ. તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અંબાલાલ પટેલ દ્વારા પણ ખાસ જે હોળીના પવન ઉપરથી ચોમાસાનો વર્તારો નક્કી કરવાની સરસ મજાની માહિતી પણ આપવામાં આવે છે. તેને અનુલક્ષીને દરેક વિસ્તારની માહિતી આપણે એકઠી કરવાની છે અને એ વિસ્તારમાં કઈ દિશામાં પવન રહ્યો તે આપણે અનુમાન કરવાનું છે, તેની સંપૂર્ણ માહિતી આપણે ખાસ કરીને વાત કરીએ કે કઈ દિશાનો પવન હોય તો ચોમાસું સારામાં સારું રહે. તો સૌથી વધારે જોઈએ આપણે તો કે સોળ આની જે વરસ છે તે ઈશાન દિશાનો જો પવન હોય તો સોળ આની વરસ રહેતું હોય છે. અને ખાસ કરીને ઉત્તર દિશાનો જો પવન હોય તો ધાન્ય ઘણું પાકે અને વાયવ્ય દિશાનો હોય તો પવન સાથે વરસાદની શક્યતાઓ રહેતી હોય છે. તો એમાં ખાસ પશ્ચિમ તરફનો જો પવન હોય તો આઠ આની ચોમાસું રહેવાની ધારણા રહેતી હોય છે. તો આ વર્ષે ખાસ કરીને પશ્ચિમ તરફનો પવન રહેવાની સંભાવના અત્યારે દેખાઈ રહી છે, જે ખાસ કરીને આપણને હોળિકા દહન વખતે ખ્યાલ આવશે. અને જો પૂર્વ તરફનો પવન હોય તો બાર આની વરસ એટલે કે સામાન્ય વરસ ગણી શકાય. અને નૈઋત્યનો પવન હોય તો સાવ સામાન્ય નબળું વરસ જેવું ગણી શકાય. અને રોગ જીવાત હોળીની ઝાળ સો તરફ ફેલાય તો વાવાઝોડું હોય કે ધરતીકંપ પણ થાય, હોળીની ઝાળ ઉપરને ઉપર સડે તો યુદ્ધ લડાઈ જેવા પણ બનાવો બનતા હોય છે. અને દક્ષિણ દિશાનો જો પવન હોય તો વરસાદની અછત સર્જાય એટલે કે દુષ્કાળ જેવી સ્થિતિ આપણને જોવા મળે, પરંતુ દક્ષિણ દિશાનો પવન હોતો નથી. મોટા ભાગે ખાસ કરીને પશ્ચિમ દિશાનો પવન હોય, ઉત્તર દિશાનો હોય, ઈશાનનો હોય, વાયવ્યનો હોય અને ક્યારેક ભાગ્યે ભાગ્યે જોઈએ તો નૈઋત્યનો પવન હોય છે. અને અગ્નિ દિશાનો હોય તો તડકા વરસાદમાં આગાપાછી થઈ શકે, તડકો વરસાદ તડકો વરસાદ એટલે કે ખેંચ વર્તાય વધારે પડતી એવું પણ બની શકે. તો આ રીતે આપણે પવન જોવાનો છે. ખાસ તો પશ્ચિમ દિશાનો છે, વાયવ્યનો છે, ઉત્તરનો છે, ઈશાનનો છે, કઈ રીતનો પવન છે તમારે એનું અનુમાન કરવાનું છે તમારા વિસ્તારનું. આ રીતે આપણે ચોમાસાનો વર્તારો કાઢી શકીએ છીએ. કસ કાતરા ઉપરથી પણ અત્યારે આવનારું ચોમાસું સારું જશે, મીડિયમ જશે તેવી ધારણાઓ છે. અને ખાસ કરીને આપણે જોઈએ તો વિજ્ઞાન ટેકનોલોજીના આધારે જે મેપની અંદર જે અત્યારે જે એપ્લિકેશનો દ્વારા જે બતાવવામાં આવી રહ્યું છે તેમાં પણ ખાસ જૂનમાં સારામાં સારો વરસાદ છે, જુલાઈમાં થોડો ઓછો, ઓગસ્ટમાં ઓછો, સપ્ટેમ્બરમાં સૌથી સારામાં સારો બેસ્ટમાં બેસ્ટ વરસાદ, ઓગસ્ટમાં પણ સારો વરસાદ, એટલે કે મગફળી માટેનું સારામાં સારું વર્ષ આવનારું ગણી શકાય છે. તો આ રીતે ચોમાસાનો વર્તારો આપણે કાઢવાનો છે. હોળીની જ્વાળા ઉપરથી ચોમાસાનો વર્તારો, ત્યાર પછી ભડલી વાક્યો, ચૈત્રી દનૈયાના આધારે અને અખાત્રીજના જે પવનો છે તેના આધારે પણ ચોમાસું કેવું રહેશે તેની આપણે ધારણા મેળવવાની છે. તો આવનારા ચોમાસા માટે અત્યારથી જ આપણે Only Khedut Helpના માધ્યમથી આપના સુધી માહિતી પહોંચાડવાની છે. હવે અત્યારની વાત કરીએ તો અગિયાર, બાર અને તેર તારીખમાં જે ગરમીનો પારો ઉંચકાયો, ચાલીસ ડિગ્રી ઉપર મોટાભાગના વિસ્તારોમાં તાપમાન આપણને જોવા મળ્યું છે. તેમાં ખાસ કરીને હવે ઘટાડો થશે, એટલે કે નોર્મલ તાપમાન જોવા મળશે, વાદળા થશે, ક્યાંક સાટાછૂટી પણ થશે અને પંદરથી વીસ તારીખ સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેવાની ધારણા રહેલી છે. તો આ રીતે આજના હવામાન સમાચાર હતા. ફરી વખત મળીશું નવી અપડેટ.